કેમ છો મિત્રો? નમસ્કાર. શું તમે જાણો છો કે સરકાર 12મા ધોરણના વિદ્યાર્થીઓને બહુ મોટી સહાય આપી રહી છે? જી હા, જેમાં ધોરણ 12માં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને સરકાર ફ્રીમાં laptop આપી રહી છે. તો આજે આપણે આ વિડીયોમાં સરકારની આ યોજનાનો લાભ લઈને ફ્રીમાં laptop કેવી રીતે મેળવી શકાય અને ભરપૂર ડિસ્કાઉન્ટ કેવી રીતે મેળવી શકાય તે વિશે વાત કરીશું. પણ જો તમે Gyani Media YouTube channel પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો વાત કરીએ આ યોજનાની, તો laptop પરચેસ આસિસ્ટન્ટ સ્કીમ હેઠળ તમે અભ્યાસ અર્થે નવા laptop પર ભરપૂર ડિસ્કાઉન્ટ મેળવી શકો છો. હવે આ યોજનાનો લાભ કેવી રીતે લેવો? તો જો તમારા બાળક અથવા કોઈ પણ વિદ્યાર્થીએ 12મા ધોરણની પરીક્ષામાં 70%થી વધારે ગુણ મેળવ્યા હોય તો તે આ યોજનાનો લાભ મેળવી શકે છે. આ સિવાય કોઈ વિદ્યાર્થીએ ડિઝાઇન અથવા કોઈ પ્રોફેશનલ કોર્સ જેવા કે સીએ, એમબીબીએસ, બીડીએસ, બીએએમએસ અને બીએચએમએસ, આ ઉપરાંત ફિઝિયોથેરાપી, બીફાર્મ અને બીઈ જેવા કોર્સમાં પ્રવેશ મેળવ્યો હોય તો તે પણ આ યોજનાનો લાભ મેળવી શકે છે. આ ઉપરાંત જે કામદાર ગુજરાતમાં કોઈ ફેક્ટરી અથવા સંસ્થામાં કામ કરતા હોય અને સ્થાનિક કાર્યાલયમાં ઓછામાં ઓછા એક વર્ષથી શ્રમ કલ્યાણ ફંડમાં પોતાનું યોગદાન આપતા હોય તો તેમના બાળકોને પણ આ નવા laptop પર ભરપૂર ડિસ્કાઉન્ટ મળી શકે છે અને તેઓ આ યોજનાનો લાભ મેળવી શકે છે. હવે કેટલા ટકા ડિસ્કાઉન્ટ મળશે? તો આ યોજના હેઠળ લાભ મેળવતા વિદ્યાર્થીઓને 25,000થી 50,000 સુધીનું ડિસ્કાઉન્ટ મળી શકે એમ છે. જી હા, આ યોજનાનું ફોર્મ ક્યાં ભરવું, કેવી રીતે ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે? તો તમારે આ યોજનાનો લાભ લેવા માટે નીચેની લિંક પર રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજિસ્ટ્રેશનમાં તમારે તમારું આધાર કાર્ડ અને જો વિદ્યાર્થીના પિતા લેબર વેલફેર ફંડમાં પોતાનું યોગદાન આપતા હોય તો તેનો અકાઉન્ટ નંબર નાખવાનો રહેશે. તમારી ડિટેલ્સ વેરીફાઈ થયા પછી તમારે તમારા અકાઉન્ટનો પાસવર્ડ નક્કી કરવાનો રહેશે અને તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. રજિસ્ટ્રેશન થયા પછી તમારે laptop પરચેસ અસિસ્ટન્સ સ્કીમને સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ તમારી સ્ક્રીન પર એપ્લિકેશન ફોર્મ આવશે, જેમાં તમારે જરૂરી માહિતી ભરવાની રહેશે. હવે વાત કરીએ ડોક્યુમેન્ટ્સની, તો તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો, એટલે કે વિદ્યાર્થીના પાસપોર્ટ સાઇઝનો ફોટો, ઉપરાંત જો વિદ્યાર્થીના પિતા કોઈ સંસ્થામાં લેબર વર્ક કરતા હોય અને લેબર વેલફેરમાં પોતાનું યોગદાન આપતા હોય તો તેમનું લેબર વેલફેરના ફંડનો અકાઉન્ટ નંબર અને આધાર કાર્ડ આપવાનું રહેશે. વિદ્યાર્થીનું આધાર કાર્ડ, 12મા ધોરણની માર્કશીટ, ઉપરાંત પ્રોફેશનલ કોર્સમાં પ્રવેશ મેળવ્યો હોય તેનો લેટર, તેમની ફી રિસિપ્ટ અને લેબર વેલફેર ફંડમાં તાજેતરમાં કરેલા પેમેન્ટની રિસિપ્ટ પણ જમા કરાવવાની રહેશે. આ ઉપરાંત રહેઠાણનો પુરાવો, બેંક એકાઉન્ટની ડિટેલ્સ જેમાં બેંકની પાસબુક અને બોનાફાઇડ સર્ટિફિકેટ આપવાનું રહેશે.
તમારે સૌપ્રથમ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે laptop વિદ્યાર્થીના નામે ખરીદાયેલું હોવું જોઈએ, નહીં તો મળવાપાત્ર ડિસ્કાઉન્ટ તમે મેળવી શકશો નહીં. અને બોર્ડની એક્ઝામમાં ઉત્તીર્ણ થયાના વર્ષમાં જ laptop ખરીદેલું હોવું જોઈએ અને laptop ખરીદ્યાના 6 મહિનાની અંદર જ તમારે આ સ્કીમમાં રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજિસ્ટ્રેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જે પણ વિદ્યાર્થીઓ આ સ્કીમનો લાભ મેળવી શકતા હોય તેમને દરેકને આ વિડીયો શેર કરી દેજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે Gyani Media YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો Gyani Media YouTube ચેનલને.